અલ્યા કાળુભા, શું કરો હો?
આ તમે ટાયર ખોલો હરા.
અલ્યા, તમે તો ક્ષેત્રનું કરો હો ને પંચરિયાનું કરો હો ને તમે તો સારો ધંધો કરો હો.
ધંધો તો કરવો પડે ને પ્રભુ.
એવું?
ખેતરનું થાય ને આપણે પંચરિયાનું થાય.
આવી રીતના ટાયર ખોલો એમ ને?
હા.
બરાબર.
ધંધો કરવો પડે પ્રભુ, ગમે એ જો ધંધો કરે આગળ છો.
એવું એમ ને? ના, એ વાત તો સાચી, ધંધો તો કરવો જ પડે.
હા.
હું એ જોઉં તમે કેવી રીતના ટાયર ખોલો હો, મારે મેળાવે તો પંચરી ખોલવું હોય.
ધંધો કર્યા કોઈ નહીં પ્રભુ.
એવું?
હા.
જો આ કાળો ભાઈ ટાયર ખોલે રહ્યા, આપણે જુઓ કેવી રીતના પંચર કરે છે ખોલીને.
ધંધો કરે ઉજળા થા.
બરાબર.
કોઈ બોલાવે એમ નહીં પયા.
એવું એમ ને?
તારે ધંધો કરો ને.
તમે દેશી સિસ્ટમમાં ખોલો નહીં ટાયર?
હા. હા, ખોલી પૂરા ખુલી ગયું લો.
આવી રીતના ખોલવાનું એમ ને? બરાબર. જુઓ ભાઈ, આ કાળો ભાઈ ટાયર ખોલી નાખ્યું હોય, હવે એ પંચર કરશે ટાયરનું. આવી રીતના ટાયર ખોલે છે ને એમાંથી ટ્યુબ કાઢશે. હા, શું કરો એવું?
કોકડા કાઢવા પડે ને પ્રભુ.
કોકરા હોય અંદર?
હવે તાર માટી પડે ને માટી.
માટી હોય કાઢો એમ ને, કોટા ને એવું? બરાબર.
આ કોટા અમુક હોય ને.
હા હા
કાઢવા પડે.
બરાબર.
બોલો બા.
જો મેસી ટ્રેક્ટર છે.
હલો.
એક બીજું ટ્રેક્ટર અહીંયા ઊભું છે. પછી આ બધા મિત્રો બેઠા છે અહીંયા. આ પંચરી તમારું છે?
હા, આપણું.
એવું?
હા. લો, ચાલો પછી. અમે હવા ઓછી લાગે.
આ ટ્રેક્ટર પડ્યું, એનું પંચર થાય છે અને કાળુભા પંચર કરે છે.
બરાબર. કોઈ પીવા વાળા વાળું ભયા કોઈ નહીં. હે? કોઈ પીવા વાળા વાળું કશું છે નહીં. ચેક કરતા આવું.
ચેક કરવા જો, કઈ રીતનું ચેક કરો છો બતાવજો.
હોય.
જો આ પાણીમાં ટૂપ નાખે છે ને એની અંદર ખબર પડી જાય કે કઈ રીતના પંચર છે ને કેવી રીતના પંચર આપણને ચોખ્ખું દેખાઈ આવે. ખબર પડી રહી એમને આમાં પંચર કઈ રીતના હે,
હમણાં પરપોટા વાળે છે. એ વાળા જો.
કઈ બાજુ છે. જો મિત્રો પંચર છે આપણને ખબર કઈ રીતના પડે, કાળુભા આપણને બતાવશે.
આ જો, આ જો દેખાય ને?
બરાબર, આવી રીતના હવે નીકળે એટલે પંચર હોય એમ ને. બરાબર, હા તો આવી રીતના પંચર ખબર પડે આપણને.
મોટો લાવજી.
હા, આજે વિડીયો પૂરો કરજો.
ના બસ હવે ભાઈ, એટલું એટલું થોડો થોડો કટ લેવાય, આખો કટ ના લેવાનો હોય.
આ તો વિડીયો મોટો થઈ જાય.
મને ભાઈ ફિટ કરે એટલો લેવાનો, નોખો કરવાનો. ફિટ કરે ને એ નોખો લેવાનો.
આપણે તો પેલી મકાના ખુલે તો આનું
એક જ પંચર નીકળ્યું,
એક જ છે,
આ આખો દાડો ફોન નંબર વચ્ચે ના ને આગળ
એક લે.
એક
ચેક તો કરવું પડે ને મારે ભાઈ.
ચેક થઈ ગયું એમ ને.
હા ભાઈ, હવે ઉભું રાખ.
તું ઓલા બિસ્કીટ લાય.
આ છે કાળુભાનું પંચરિયું, એમને પાર્લર પણ ભેગું જ છે
તૈયાર રાખવાના આપણે આગળ.
અને અહીંયા બધા બેઠા છે. કાળુભાના મિત્ર છે, અમારા મિત્ર છે. આવી રીતના પંચર થઈ શકે છે, જુઓ.
ચાર.